ઘોઘા સર્કલ મામલતદાર ઓફિસર દ્વારા ગેરકાયદેસર રેતી ભરેલ ટ્રક રોકી કાયદેસરની કાર્યવાહી કરતા ટ્રક ડ્રાઈવર અને ટ્રકના માલિકે ફરજ રૂકાવટ કરતા બંને ઇસમો વિરુદ્ધ ફરજ રૂકાવટનો ગુનો નોંધવામાં આવ્યો. મામલતદાર પ્રાંત અધિકારી ઘોઘા મામલતદાર કચેરીની મુલાકાતે આવતા હતા ત્યારે ઘોઘા પીપળિયા પુલ પાસે રોડ ઉપર પ્રાંત અધિકારીએ એક ગેરકાયદેસર રેતી ભરેલ ટ્રક પકડેલ છે તેવી જાણ ઘોઘા મામલતદાર સર્કલ ઓફિસને કરતા ઓફિસર તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા હતા અને એક ટ્રક GJ 04 AW 7984 નંબરનો હોય, જે પૂછપરછ ઓફિસર કરતા ત્યાં એક બ્લેક કલરની ફોર વ્હીલ 25 BM 1996 B લઈને ટ્રક માલિક વિપુલ ભાલિયા નામનો ઈસમ આવેલ અને સર્કલ ઓફિસર સાથે માથાકૂટ કરવા લાગેલ અને ટ્રક માલિકે સર્કલ ઓફિસરને પાછળથી પકડી રાખી રેતી ભરેલ ટ્રકને જવા દેવાનું કહ્યું હતું. ત્યારે સર્કલ ઓફિસરે તેમની પાસે રહેલ સરકારી ગાડી રેતી ભરેલ ટ્રક પાછળ કરતા ટ્રક માલિક દ્વારા તેની પાસે રહેલ બ્લેક ફોર વ્હીલ ગાડીથી સર્કલ ઓફિસરને સાઈડ ન આપી રેતી ભરેલ ટ્રકને મોકલી દેવામાં આવ્યો હતો. તેમજ ટ્રક માલિક દ્વારા સર્કલ ઓફિસરને જાનથી મારી નાખવાની ધમકી આપતા ટ્રક માલિક અને ટ્રક ચલાવનાર ડ્રાઈવર સામે ઘોઘા મામલતદાર સર્કલ ઓફિસર દ્વારા ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ રૂકાવટ બાબતે બંને ઇસમો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો.